બધું કેટલું ઉગી ગયું છે, ધરાયું કીધું. હવે કામકાજ ચાલુ કરવું પડશે, નકર આવા દફોને તો શાનું મારે તો ઘર તપે સાપડા ભાઈ. હા, નીકળી ગયો છે. એક તો બે ને સરે ભેજ મારે છે, ઉપર સુહે જાય છે. ચોમાવું થયું છે, હવે તો કોરું કાઢી તો કોમ ચાલુ કરાવડાવવું પડશે. આ ઘર આટલા પર પૈસા નહીં રૂપિયો. કોકનું કરવું પડશે, ઉછીના પૂછીના માગવા પછી કોક હાલા તો પૈસા. રોહિતને ફોન કરી જો, એ રહ્યો હાલ સારું કમાય છે, એમને ધંધા પાણી સારું હેઠા છે. હલો,
બોલો.
શું કરે ભાઈ?
કોઈ નહીં, બજારમાં જોયો તો હું.
બજારમાં જો તો?
ઓહો, કોમ હતું ભાઈ?
કોમ તો હતું, કોમ તો કોમ બોમ જેવું હેઠા તે.
કોમ તો બા સારું ચાલે છે હમણાં.
સારું હેઠા.
સાઈડો સારી ચાલે છે.
આપડે પૈસા તો હતા થોડા.
પૈસા?
ઓવા.
પણ હારું મારે હમણાં કોમમાં ફસવાના છે પૈસા બધા.
એવું છે, લાખ રૂપિયા જોતા હતા મારે. પેલું ઘર નહીં આવ્યું અભડાઈઓ લેવર.
ઓહો ઓહો.
તે કીધું અભડાઈઓ બભડાઈઓ ભરાઈને ધાબુ બાબુ ભર દઉં. મારા પાસે થોડું લોન લેવી છે, તે લોન લઈને સીધા તને પાછા હાલ દઉં.
હા. પણ હારું હમણાં મારા એક જગ્યાએ ફસાયેલા છે પૈસા થોડા.
એવું છે?
ઓહો, ને આપ હું આલું તમને મારે.
હા હા હા.
પણ એક જગ્યાએ પાછા એક કોમમાં ફસવાના છે ને.
હા હા.
તે સેટિંગ થાય ને, સેટિંગ થાય ને તો હું તમને એવો તો ફોન બોન કરું તમને પાછો.
એવું છે?
તાણે.
હા.
એટલે હું બંધવ ના પાછું બંધવતો હોય તો એ પાછું મને કે ફોન કરો.
હારો, વાંધો નહીં, હેડ ને હું કોક કરું છું.
હમ?
આ સેટિંગ થાય તો કરી આલજો હો.
હા, સેટિંગ થાય તો હું તમને ફોન કર્યો.
એ હા રે.
હા રેડો.
હવે આયા કે તમારા પાસે સેટિંગ નહીં, પૈસા તો જોશી, ગમે તે કરીને ઘર હેડાડવું પડશે, ને કે આવા ડફોને ઘર પાર નહીં પડે. હા, મારી જમીન ઉપર તો લોન છે, પણ હવે લોને મળશે જે રીતના. મારા ભગુભાઈના જમીન છે, અમારા ડોહોય વેચા લેલી છે. હવે શું કરું? ભગુભાઈને તો કહેવું નહીં ને કે લોન લેવા નહીં દી. હા, અહીંયા જમીનમાં નોમ કરી દઉં, સાક્ષીમાં સહીઓ કરાઈને કે લેજો, મારે લોન લેવી છે, પેલી લોન ભરવી છે, એમ કેવું છે, લોન ભરવી છે, સહી કરવાની છે, સહી કરી દેજો સાક્ષી. અને એ રીતના છે ને લોન લઈ લો, પહેલાં જમીન નોમ કરાવી દઉં. હવે 15 દાડા શેરી સીધી લોન લઈને ઘર તૈયાર થઈને ગુગરા જેવું. એ ઓન તો શો, પેલો છોકરો બહાર નોકરી કરે ત્યાર સુધી આપણે જલસા કરીને ઘર બર કરી દેવું કમ્પ્લીટ તૈયાર. હવે નોમું તો કરી દઈએ, પણ દેખા જાયગા હું જતા ના તો ઈમાનદારીની જિંદગી ના જીવાય ને ઘર. અત્યારે તો ભાઈ જ હોમાં પડે, અત્યારે ભાઈઓને આપણે વહેલા જ કાપવા પડે. ઓને ભાઈ જ આપણને છે ને વેતરી કાઢે. કોક કરવું પડશે, કાગળિયો ઉઠાવવા પડશે ઓનો. હવે ઉતારા કઢાઈ આવો અત્યારે જઈને, પહેલાં તો જવા દે મને.
ત્યારના પૈસા નહીં યાર લાખાભાઈ.
એ હાલતા નહીં પૈસા ને મજૂરી કરે એમ શું કરવાનું?
મારે ઘેર તેલનો ડબ્બો બહુ બધું લઈ જવાનો. લાખાભાવ, લાખાબા.
આજે.
શું કરો તો
બોલો, આવો આવો છોકરા, આવો આવો.
પૈસા આલો કે
શું કર્યું બોલો?
તો બસ ઉતારા કાઢીને બેઠો તો.
હું ના
ઉતારા જમીનના
તે શેમ જમીન શું કરું?
આપણા થોડી માપણી નહીં કરવી, મારે થોડી લોન લઈને અરે ઘર બાકી નહીં તે લોન લઈને ઘર પૂરું કરવું છે ને તમારા બધાને થોડા થોડા પૈસા બાકી છે પતાવી દઉં કીધું.
માપણી કરાય તો હું તા ઓહો, આપણે ઘર બાકી. પછી આના તમે તો અમુક કહો છો આજનો કાલ પમદાર નો પમદાર, એવું તો કેટલા દાડા થઈ ગયા.
હવે છોકરા થયું તું ખબર હે?
હા,
હવે તાર માં બીમાર પડી હતી તે એને પાછો લઈને જો તો દવાખાન તે જો કે હમણાં પેલો વાયરસ ચાલે છે ને તે બાટલા ને બાટલા ચરાયા, ઓતરાદાર બાટલા ચરાવવા લઈને જતો તે મારા તો 20-25 હજાર તો હિમો પતી ગયા છે.
શું થયું તું તે? હા, પણ વાત સાચી, મારે ઘેર રોમણ છે અને રોમણ તેલનો ડબ્બો પટી ગયો તો કરવાનું તાણ તે ગમે તે કઈ સેટિંગ જ કરી આલો મને.
મારે પેલું લાઇટ બિલ ભરવાનું છે યાર. પેલું આગળ
આજ નહીં થાય છોકરા,
1500 રૂપિયા લાઇટ બિલ આવી મારા ભરવાનું.
કઈ કોક કઈ એવો તો થોડા આલો પણ આલો ખરા છે.
પણ આજ હું તો છોકરા સેટિંગ થાય એવું નહીં, કોઈ પૈસાની સગવડ જ નહીં મારા પાસે. કારણ કે હું તમને કહું કે આજ કરી આલે એમ પણ હોજે ના કરી આલું જૂઠો પડું એ ગમતું નહીં.
પણ
એટલે છે ને હું તમને 3-4 દાડા હા કહી દો, આ લોનનું કાગળિયા કરવા મેં દીધો છું.
એવું ને એવું તમે ચાલના લોન નું કહે છો, અમારે પૈસા શું કરવાનું?
ઓમનમ શાના પણ ધવરાવ સરે મહિનો થઈ ગયો અમનમ તો
હવે છોકરા કરું શું કે હું એ
પૈસા આલે થોડા ઘણા અત્યારે
થોડાક ગમે તે કરી આલો થોડો.
અઠવાડિયું હા ખાઈ ગયા તો સારું હતું.
હા, પણ હા ઘેરે
આમ તો
નહીં આ ખવાય એવું.
રોલો છે બા બોઘા પાડે કે કોમું તમે પૈસા પૈસા લાવતા નહીં, શાકભાજી રોજ ના રોજ નહીં કરવાનો મારે તો.
મારે કાલ છેલ્લી આખર તારીખ છે, કપાઈ જવા તો શું કરે? પણ લાઇટ બિલ મારા અંધારામાં રહેવાનું.
છોકરા પાસે સેટિંગ કરી નક્કર પણ છોકરા
કોમ હોય કણા એમ બીજે શું સેટિંગ થાય?
હવે પૈસા નહીં છોકરા, કરવું શું?
ગમે તે કોઈ કરીને આજના દાડા એમાં કડિયા લેવો હતો, અત્યારે યેર જે પણ રાતે આવી એવું હતું તો ગમે તે કરી 2000 નું કરી આલો સેટિંગ.
એક મહિનો ભર્યો તને તમે 2000 રૂપિયા આલ્યા છે.
5 કિલો તેલ લાવશું હતું
2000 નું નહીં થાય, બે આમ 500 500 નું કરી આલું છો.
500 ના મને તો
પણ તો કરી આલો, મારે તો કિલો તેલ લાવ્યો તો ચાલશે,
નહીં છોકરા મારા પાસે પૈસા નહીં એટલા બધા યાર, નકર ના ના પાડું.
ના, તમારે સેટિંગ કરીને આલવા પડશે. એને મારું
તમે ઓયથી જો હોજા આવજો એટલે મારા કોમ છે થોડું અને પેલું લોનનું પતાવો કાગળિયો, આ મારા લઈને જવું છે.
પણ ઘરનું કોમ અધૂરું રહો તાન.
એટલે છોકરા બધા પૈસા હાલ દઉં છું યાર, શાંતિ રાખો કે બે દાડા.
હા, તો અમે રાતે આવીએ તાન હો, રાતે મળીએ.
હા આ ફાઇલ ખોલીને બેઠો જ તો શાંતિથી રાતે 9 વાગે આવજો.
મને કોમ જ નહીં તો આપણો
પૈસા આલું ને એટલે કોમનું તે પેલા પછી લોન પાસે ને પૈસા લઈ લે પેલા અને કોમનું ટેપ મેળ દઈએ તાન.
ફોન લઈને પેલા પૈસા કઢાઈએ. કેવો કોમ આવે આપણે જોઈએ.
લેજી
હા
બસ ફરક
પેન કાગળિયો છે, આ ઉતારા કાઢ્યા પણ હાચવીને મારવા પછી કોઈ ભાડા ના કે ડોહાને ઝોણ કરી દે તો લોચા થઈ જાય. ડોહાને કોઈ ઝોન ના કરવું જોવે.
હવે ઉતારા લઈને સીધું જવું છે ભાઈ જોડી, ભગુભાઈ જોડી સહયોગ કરેલો ફોલાઈ નોમું કરે ને બે દાડામાં પેલો એજન્ટ કહે છે કે બે દાડામાં તો હું લોન નખાઈ દેવડાવ તારા. સહયોગ ખાલી કરેલા હું કે હા કાગળિયો થઈ જશે, ખાલી સહયોગ જ બાકી. ફટાફટ એ પતાવા દે મને.
એ આત્માને ઓળખ્યા વિના રે બહુના ફેરા નહીં તો પડે જી. શાક કાપવાનું છે, ટાઈમ થઈ ગયો, 12 વાગી ગયા છે. હવે તો વાગવું પડશે. રાતનો ઉજાગરો છે, ઊંઘીને હવે ઉઠ્યો છું. હાય, શરદીને બરદી થઈ ગયો. હવે શાક કાપડી, શાક કાપી નાખું. ડોશી રોટલા ખાઈ નાખો, શાક કાપી નાખું પેલા. હાય, કરવાનું સર. એ ફોન કોણ વાગે સાયલેન્સ? અરે, આ ફોન તો સાયલેન્સ છે. હેલો.
હલો,
આ બોલ બેટા.
શું કરો છો બાપા?
કોઈ નહીં, શાક કાપું છું.
શેમ મોડું કર્યું છે તે 12:30 વાગ્યા ને?
આ રાતે ભજનમાં જે તે ઉઠ્યો મોડો.
એવું છે?
ઓવા.
તે હું કાલ આવવાનો છું પાછો ઘેર.
શ્યામ?
આ નોકરીથી રજા લઈને હવે કીધું કાલ ઘેર આવો કે હમણાંથી આવ્યો નહીં તે.
ના ના બેટા, આ તો રે મને ફાવતું નહીં. તું આવું તે વાત નવરાત્ર આવું જોવા જઈએ આપણે બે બે ગાંધી ગાંધી.
એટલે હું કીધું ફોન કરીને બાપાને કહેવા છે ને, એટલે કીધું કાલ આવી જાઉં, બરોબર?
એવું છે?
ઓહો.
મારો છોકરો ઘેર આવે છે.
હા, સારું સારું.
હા, તે તું આવજે ઘેર.
હા, એટલે આ રેલવેમાં ટિકિટ હવે ક્લિયર કરી દઉં, પછી કાલ આવી જાઉં. રિઝર્વેશન કરાયેલી છે.
હા હા.
તે કાલે આવી ગયો હો.
હા હા બેટા, શાંતિ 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 આવજે.
સારું હડો. સારું.
હા
હા.
હું સારું કરી ટાઈમ આવી ગયો ને છોકરો ઘેર આવી ગયો તો મારા કાગળિયામાં લોચો પર હોત.
હા ભાઈ. હા હા ભાઈ, શું છે?
હા ભગુભાઈ, શું કરો, ચા કાપો છો?
શાક કાપું, તમારે ભાભી જોશે તમે સાલ લેવા.
હા હા, હું એ થોડું કોમ છે, છોકરો કાલ આવે છે?
એ શાક કાપું. ઓ કાલ આપા આવે છે સજન ઘેર.
હા હા, ઘેર આવે ને?
ઓ
હા ખરો, વાંધો નહીં, આ બધે બિચારા.
શું યાદ તમે?
મારે થોડું કોમ હતું, તમારી સાક્ષીમાં સહી જોઈતી હતી. પેલી લોન મેં નથી લીધી જમીન ઉપર, મારા કે ઘર પાયા પૂરવા માટે લોન નથી લીધી, તે લોન ભરવી છે.
ઓ તે ઘર મકાન છે ભલે નહીં આવ્યું તારા.
આવી ગયું પણ લોન ભર દઉં, પૈસા પડ્યા હતા મારા પાંચ થોડા.
હા, એ વાત સાચી, પૈસા પડી દેલા, બીજો કોઈ કરવો થાય આપણે.
હા, બીજી ભલે લેવી તમારે લેવી, મારા પર તો ચાલે કે.
ઓ વાત સાચી છે.
તે આ સાક્ષીમાં સહી જોઈતી હતી, સહી કરી દો ને.
ના, સહી તો કરી આલી, બહુ છે તે.
એ એક આટલા સહી કરવાની છે,
હમ પણ હું વસ્તુ જ કોઈ લખી એમનું સહી કરી નાખું.
એ આટલા.
હલો, તો મેં નાખું
હા, કઈ ના કોઈ હોય તો ઇંગ્લિશમાં લખી તને ચો ફાવે છે.
કઈ હે જ ના.
બીજા કરવાની છે.
એ કાટલે કરો.
આટલી બધી બે વાર આટલું બધું વાળું સહી કરવાય?
તો બેંકમાં પૈસા જમા કરવાના, સહીઓ તો માગ જ કર. એક આ છેલ્લા પત્તા કઈ નાખો.
હા, ભરી દેજે બાબુ, ટાઈમ છે.
પૈસા તો અત્યારે ભરવા જવું છે એટલે સહી કરાવવા આવ્યો.
હવે બીજું કોઈ જરૂર પડે તો ક્યાં છે?
હા.
હો, એટલે બે તારા ભાભી આવશે, રોટલા કરશે ને તું શાક ખાઈ નાખું, ખાઈને ચાલુ પડે.
ના ના, મારે જવું છે, હજી બેંકમાં જવું છે. હા,
તું સારું વધે.
ખાઈ નહીં જવું, મારે જવું છે, મોડું થાય છે.
હા,
પેલા કારીગરોને પૈસા આલવા છે, મોડું થાય.
તે કારીગરો બાપડા પૈસા લેજે, ફટફટ કોમ પૂરું કરી નાખજે.
હા હા હા.
હો, કોઈ જરૂર પડે કે ફોન કરજે.
અને પેલો ભત્રીજો આવે છે ને?
અને કાલ આવજે પાછો, કાલ આવજે છોકરા પણ ઘેર.
હા, ભત્રીજો આવે છે એટલે આવ્યો હું.
હાર, અને ખાઈને જુઓ તો સારું હતું.
ના ના, કાલે તો આવું છું હું, કોઈક સારું સારું બનાવો.
ચાલુ ટાઈમ જ પડે 12 વાગે.
ભત્રીજો આવે છે.
એ હાર હેડ હો.
હા, જઉં હું બેંકમાં જવું છે.
હા, મારા ભાઈ છે, બે ભાઈ છે અમે, એને જરૂર પડે તો મને પાછું કે. અને પૈસા તો લેવું બોલો નહીં, કીધું ને પૈસા આલો ભાઈ, તે ઘર બનાવી છે એને પાછું લીધી લોન પાછી જમીન ઉપર બળી જાય ને પૂરું કઈ નાખશે ઘર. માર તો બની કાઢીશ ઘર, એક છોકરો છે એટલે મારો ચાલે. હા, કરીએ છીએ તો હું શાક કઈ નાખું, પછી વાત છે. શાક તો તમારે કરી બધાને મારું હજુ પાછું થોડું હજુ બટાકા બધા બનાવશું.
હા, એક તો શાંતિ. અરે હવે ડખા તો પતી ગયા, આપણે શાંતિથી પૈસા પૈસા આવી ગયા છે, હવે કોઈ ચિંતા જેવું નહીં. પેલા બે બિચારા મજૂર આવે તો એવાને પૈસા આલી દેવા છે. આ જો હજે આવે, સારી વાત છે, પૈસા આલી દઈએ પતી જાય, બિચારો કોમાં આવે કે. મારે તો આમ તો આપણે કરી છે ખોટું, મારો ભાઈ કેટલો ભોરો છે આપણો. પણ અત્યારે આવું વિચારવા જઈએ તો કોઈ ધંધો જ ના કરાય. અત્યારે તો કોઈનું સારું ના વિચારે ને કે આપણું એને ખરાબ જ વિચાર્યું. ભાઈ ભાઈ તું થઈ ગયું. એ તો છોકરો આવશે એટલે થઈ પડશે, જાણે ખોલાવશે બધું એટલે કે લોન વાળો હપ્તા બપ્તા આવતી આવશે ને એટલે ખબર પડશે. અને તોય મારા નામ નહીં આપવાની છે કે ઈવન તો કશું ખબર નહીં પડે. ભાઈ બોરો છે, ચિંતા નહીં ભાઈ નહીં તો. છોકરો પેલો બહાર અમદાવાદ રહે છે ને, એ આવશે ને કોઈ નાટક ના કરે, સારી વાત છે. લગભગ તો નહીં જ કરે, કારણ કે એને ખબર છે કે જમીન તો હમણાં મી નોમ કરાય ને મારા હજી ભાઈને ખબર નહીં. એટલે હવે તો કોઈ ચિંતા જેવું નહીં, આવશે એટલે જોઈ જવા. ઘરનું કોમ હવે લેવડે દેવું પડશે ફટાફટ. 5 લાખ રૂપિયા લોન લઈ લીધી, થોડી થોડી લીધી છે. તો પેલા બે છોકરો આવ્યું તો પૈસા કોક કરાવડાવો.
લેજે.
અલે આ છોકરો,
બોલા હવા.
બસ.
તમારે તો કેટલું જીભબાન છે બે જણા.
કેમ?
બસ તમને બે હોન સંભાળતો તો ને તમે બે હાજર થઈ ગયા.
તમે કહેતા એટલે આયા.
અને અમે તો સંભાળતા સંભાળતા કે આ ચાલ શીખ નહીં લાખો ભા.
હા,
ના, આ તો
તાણ.
હું તમે તો લેવાના હતા એટલા સંભાળતા હતા.
હાલશી.
હું જ કીધું પેલા છોકરો આવી જાય તો પૈસાનો પતાવી દઉં બધું.
તાણ એટલે જ કઈ લાવી દીધા ભૈયા?
લાવી દીધા કે
તો સારું કર્યું તાણ લાય ના.
જોજો, મારા કેટલા દાડા ભરવાના.
તમારે લખેલા બધા.
જોઈ લો હિસાબ જોઈ લો એટલે છેલ્લા લેવા નાખે એટલે હાલ દેવો હતો લાવ્યો હતો તારે.
હા, તાર નામ છે?
મનુ.
હા, આવી ગયો. તારા બધા નહીં, આવી દાડા છે અને 2500 ઉપાડશે.
કાળું કો.
બરોબર.
એટલે તારા લેવાના કુલ નીકળે છે કેટલા ખબર હે? 2000 રૂપિયા નીકળે છે.
2000 જ નીકળે.
મારું જો કાળું કાળું કોઈ.
કારું ને કારું કારું. અરે હું તારા છોકરા જો કે તું તો હારી ગયો તો ને, બે દાડે આવ્યો તો તેને બે રજા આવી છે.
ઓહો.
અને તારા નીકળે છે 1500.
1500 જ નીકળે છે.
1500 નીકળે છે. 500 નતો લઈ ગયો, હારી ગયો તે તાર.
ઓહો ઓહો ઓહો. આ પેલા ભગલાવાળા જો હોય તો એ
ઉપર આલજો.
હા, કન?
કહેતા હતા કે એ મારે લેતા આવજો. પેલો ભગલો ને ના હતા, બે બે દાડા આયા હતા.
ઓહો ઓહો, એ ભગલાના તો
તો ધન્ય બધા આયા હતા ને પેપુન ત્રણ જણા, મેં પેલું પૂરણ કરવાનું હતું એ વખત, પહેલી વખત.
ગોર મોર છેલ્લા નીકળે ખબર? ત્રણ. હા, અરે જો કે 8000 રૂપિયા છે.
એવું છે, કોઈ વાંધો નહીં, તો આલો એવો જે હોય તો એમાં શાન ના કીધું કે લાખો પૈસા આલે છે કે નહીં હાલતા, કે પૂરણ કાલ શાનનો 2 મહિના થઈ જાય કે પૂરણ કરવાના.
હા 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 ના ના, પૈસા તો આપણે હાલ દેવાના છે બધા.
મને 2000 આલજો ઉપર.
2000 ને તો કોમું શાંતિ આવશે તમે
ઓ વધારે આલજો. કોમો આવું એમ કાલથી કોમો આવી ગયો.
ખરેખર?
કાલથી શરૂ કે દે
ઓહો.
હવે તે આવી જાઓ કાલથી.
તાન
અને એ બધું આપણે પેલા ઘરમાં છે એટલે ધરો આટલી આટલી થઈ જશે બધું. છોકરા કોમ નહીં કરી તમે
એવું છે. પછી ચાંદનું બંધ કરાવ્યું તો કોમ, અને પછી
બંધ રાખી છે તમે.
હવે ગમે તે કરીને કોમ કરવું પડશે ચાલુ.
વરસાદ પડે એટલે સારું કીધું છે. કઈ કાંઠે કાલથી હતો સિમેન્ટ મંગાવી દો
સિમેન્ટ તો છોકરા લાયેલા છે પડ્યો હોય
એવું છે તો પડે હોય તો કોઈ નહીં, કાલથી ચાલુ કે દે.
અરે તે પડી કશું લાવવા નહીં.
હા, ભરદો બધો બધું.
અભરાઈઓ નહીં ભરવાની પેલી.
ઓહો, તે સેન્ટિંગ કાલ ખોલી પેલું કઈ કાઢ દે, મારી દઈએ સેન્ટિંગ અભડીવાનું.
અત્યારે ભરાઈ પર હજી પેલા કેન્ટીન.
હા, તો એવું કોક કરો હેડો. અને પૈસા તે ગલ્લે મેં લે તમારા તો
ગલ્લા આલ્યા છે એવું તો કોઈ કોઈ તો ગલ્લે લઈ લેવાનો તાર.
ગલ્લે લઈ લેજો. 10,000 આલે, 2000 રૂપિયા મૂકતા જજો મારા. તમે હાથ કોમમાં આવશો એટલે મસાલા બસાલા મંગાવવા નહીં જવું.
ઓહો ઓહો,
તો મને 2000 વધારે નહીં આલો?
એ તો હા.
અમારે ઘેરથી નીકળજો ને એકમ પી ચોકડીનો હોમો ગલ્લો છે,
હા
ઓહો,
રિક્ષા પડી રહ્યા છે ગલ્લા.
હા રેડો.
હા, તો વાંધો નહીં.
એ રે ગલ્લા પૈસા મેળ્યા છે તે 8000 લેતા જજો અને 2000 રાહ દેજો.
હા, અને 2000.
એટલે તો કોમાં મસાલા બસાલા માં લાવવા થાય હો ને.
હા રેડો તાન. હા, સારું કર્યું આ ચાલ દીધા તે.
હાર હાર જી
હા, અને ના પૈસામાં ફોન કરાવજો.
હારો આવજો તાન. હારું હારું.
હા, છોકરાને મજૂરી કરી પૈસા તો આલવા જ પડશે કે હજી જરૂર છે. નકર છોકરોને શેરી શેરી જ રખડાવ હાલ હાલત ના, પણ હજી જરૂર છે છોકરાનું મજૂરી કરાવવાની. ધાબુ ના ભરાય તારું દી તો બધા કાલાવાલા રાખવાના છે, પણ ભાઈને ખબર નહીં પડવા દેવાની. હાલ કોઈ નહીં, હવે લાઈન ઘરનું કોક ખાવા પીવાનું કરવું પડશે. કોક ભૂષણ કરશે મરી ગયો.
બાપા, એ બાપા, હું બીજા કુ તમે તો
તો બેટા આ આડો પડ્યો, થાક લાગે, શું કરું છું બેટા?
કે હું કહેતો તો ના આજ હું હેતો મોટો મોટો મારતા હો.
હા,
હમણાં શીખા છેલ્લો સમય થયો, 100-7 મહિના થઈ ગયા મોટો મારે.
કશું કાલનો તો જે તમે તું જોઈ નહીં તો ઓટો માર્યા અને તારા પાસે જવાનું છે ને સર પાછું નોકરી
શું જ જોઉં છું જવાનું બાપા. આ વખત આપણો વિચાર ઓછો જ હતો જવાની નોકરી.
સમ
ઈ તાન છો લોકોની ગુલામી કરાવવા આપણે સ તો ખરા જમીન ના હોય તો હવે ઘેર રહું, ના હોય તો વિચાર છે તે લોન બોન થોડી લઈએ અને શોખ ધંધાનું સેટિંગ કરી નાખીએ તો આજ રોજની જફા જતી રહે.
લોન ને શું છે આપણે પેલું પોસ વીઘા છે વાય કહો ટેબા વાળો.
પણ એ મજૂરી તો કરવી જ પડે કે એ કોક ના હોય તો ભાગમાં હાલ દેવું, હું જઉં આ કોક ધંધો નાખી દઈએ દુકાન બુકાન.
હા, તે કશું હતું નહીં, તારે એમ કરો તો એમ કરી તારે તે ટેબા વાય કોક આમ હારો ભાજો ખરજે વાવે હો
એ તો તમારો ગોનો હું જ છો આખા ગોમમાં ઓળખું છું બધો કયો.
ભાજો તો હેડ હું આવે કોઈને પૂછ્યો.
હાર હું ઓટો તો મારતા હોઉં હેતરમાં ના હોય તો.
હાર હાર હો હાર હાર હેડ હા.
હા તો હું હેતમ જઈને આવું હળો હો.
હું મારા છોકરો નોકરી તો ના પાડે છે, શું કરવું? નોકરી તો ના પાડે છે. ચાલો કશું વાવશે ઘેર રહો.
લે આ ભગાભાઈ, હું વિચારમાં પડ્યા છો?
એ આવો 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 આવો, બેહો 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 બેહો.
હું વિચારમાં પડ્યા છો?
ઘણા ના દરરોજ તમે તો.
હાય, શું કરો? આ ફરતો ફરતો હેતરમાં આવ્યો તો, ઓટો મારવા આવ્યો તો.
હા હા, તમે હાલત મારા છોકરો હેતર બાદ ગયો.
આ હેતરમાં ઓટો મારીને મૂકવું હોય નીકળી જવા ઉફરામાં.
બરોબર બરોબર.
આ પાણી કેટલું ભરાઈ ગયું છે.
ઉભા ઉભા, ફોન લાવવું પડશે. ઉભા રહો, લ્યો લ્યો ફોન લાવો.
ભગાભાઈને આખો દાડો કોમ કરી કરીને થાકી જતા લાગે, લોસા જેવા લાગે થઈ ગયા એવું લાગે છે મને તો. પછી કે હું વિચારમાં પડ્યા છે આખો દાડો, કોઈ ખબર નહીં પડતી.
લે લે ફોન લે.
શું છે ભગાભાઈ, ગોમમાં નહીં આવતા તમે તો બજારમાં?
બસ હું ગોમમાં હોય યાર, એકલો હતો ઘેર તે ડોશીને ચાલ્યા હતા, હું ઘરનું આખું પાછું કરી દઉં.
પણ બે દાડે તો ગોમમાં આવો.
રાતે આવું છું ભજનમાં, રાતે આવું અને હવે રાતે રાતે તાન
ભજનમાં તો આવો છો, પણ હંમેશા ભજન કરીએ છીએ, હંમેશા ભક્તા છીએ
પણ તમે આવતા હો તો તાન બેહવા લાવો લોટો લાવો.
અમે. પણ તમે બજારમાં ઓટો બોટો મારવા આવો તો બધાને ઓળખો. હે તમે કોઈ હેતરમાં ને હેતરમાં રહો છો?
હા હા, બરોબર બરોબર. હું સમજ બીજું શાંતિ છે?
બસ શાંતિ છે. હાલ વાવેતર તો કોઈ થાય નહીં.
બરોબર.
શું આવે, પાણી ભરાઈ ગયો છે.
હા હા, ડોશી સાલ લે ચાલો મેલું
ચા ના ચા નહીં પીવું, બજારમાં ચા પીને જ આવ્યો હું.
એવું બજારમાં એમ.
હા,
હમ હમ શું ચાલે બીજું?
પેલા અમારે ને
શું થયું?
ભાઈ એને બધું લેવું હતું અમારે વસ્તુ.
કોઈ પ્રસંગ છે તાણે?
ના ના, હાલ એને વસ્તુ પૈસા આયા હતા કોક, તેને કે મારા ચોદીને એવું કોક લેવું હતું, તે હું કે મને કહેતો હતો મોટો ખરો કે મો.
હા, અત્યારે સોદીનો હોનામાં કેટલો ભાવ થઈ ગયો છે, શું કરે?
હા, પણ ભાવ થઈ ગયો એટલે મને કે પૈસા થોડા આયા કે વપરાઈ જાય છે કે.
કઈ નહીં, મારા છોકરો
આવો ભાવો.
હા હા છોકરા, હા
ઘેર આવ્યો છે. બે બે.
હા, એ તો મોટો મારો એમ પણ
હા રઘુભાઈ દે.
બગાભાઈ થોડો ભાવ થોડો ઘટે મૂકો, લઈ લ્યો થોડું તમારી હિસાબ હતું એટલે મૂકો.
ના ના, સમય પર લઈ લેવું પડે તારે તો લઈ લો.
હા, લઈ લેજો. પેલા એનો છોકરો જે એનો છે કે એનો કોમમાં આવે અને લગ્ન કરવાનું બાકી છે કે નહીં?
મારે છોકરો નોકરીથી ઘેર આવ્યો કે હવે તમે ત્યાં જવું નહીં નોકરી ના પાડે છે.
શેમ છોકરા ખેતી કરતી તો નોકરી હારે.
નોકરી પણ એ સારજો ગુલામી કરે પા.
હા, એ વાત સાચી, પણ પગાર હારો હ કે સિટીમાં તો?
એટલે કીધું પગાર તો બરોબર છે, પણ આનું રવાનું ને બવાનું ના ભાઈ બનો વગર નહીં ફાવતું કોઈ કંટો.
અરે
આવા રોજ હોય બધા ભાઈ બનો પાસે રેલા હોય ને શું જ ના ફાવે.
વાત સાચી છે ભાઈ, બનો તો પણ ધંધો કરવો પડે ભાઈ.
મને રઘુભાઈ નહીં ફાવતું, હું ના જાય તો.
પણ એ બધું હરખું જ થઈ જાય છે પા. ચમ કે ઈ કમ પાવો રૂમ નું બૂમ ભાડા રાખવાની ને ખાવાનું હોટલોમાં ને એટલે.
હા, તે કશો વાંધો નહીં, તમારે તો જમીન છે એટલે
હો
રઘુભાઈ બોલ બેટા.
સ્ટાર્ટ.
એ તો બાપા હું કહેતો હતો, ખેતરમાં તો બધું કેવું થઈ ગયું છે,
હા, એ તમે કોણ તાર મા જાય સાલ લઈને પાછી આવે.
બધું નકરું ગંધાતું બંધાતું કેવું ઉગી ગયું, પેલું કે કોટાળ્યું કોક આવા છે એ જબ્બર થઈ ગયું છે ને.
મારા પણ એકલે બાપડે એને સાલ જવાનું ને એકલી સાલ લઈને એકલી સીધી તમે પોખર બાપડે.
પણ આ એક બે મજૂર કઈને હરખું કર્યું હોય તો
તે વાવેતર નહીં કર્યું?
કે હવે છોકરો ઘેર આવશે હવે એને કીધું.
હા, તે છોકરાને હવે વાવેતર કરાવો તમે, બીજું શું?
હા, આપડે હું કહું છું પેલા ભાગમાં કેવું છે રઘુભાઈ,
વાવન બાપા મુકો ભાગમાં કોક ઉગી નાખો તો ભાગમાં કોક ના હાલ દ્યો.
ભાગમાં હાલવાની જમીન તમારે રાખવી છે?
હાલો તો સારું કહેવાય, અમારે શું જમીન છે એટલે તો.
આમ બાપા હું કહેતો હતો, આપડે જમીન ઉપર છે ને પેલા ઉતારા બુતારા છે ને, આવા તો હું લોન લઈને કોક ધંધો નાખી દયો હોય પણ થોડા મારા પડ્યા છે પૈસા.
હા, હા, તે એવું કરીએ, કશું વાંધો નહીં. હું હા
ભગાભાઈ પણ અડધા ભાગ હાલો છે.
પોસમાં રાખો, પોસમાં પડી
હા, પોસમાં ભાગ તો અમને શું પાલવો?
યાર પાલવ છે, પોસ વીઘા થઈ યાર.
પણ પોસ વીઘા પણ પોસમાં ભાગ ના પાવે.
બાપા બીજા ભાગ રાખી દો, હાલ તો મોંઘવારી છે.
હા, તો ત્રીજા ભાગ રાખો,
હા, રડો ને ત્રીજા ભાગ મારા છોકરા બાયરી ને શું તે કરશે તાનું.
બરોબર. મને છોકરા બહાર બધો 10-12 જણો છે ઘરમાં કરશે.
પણ ભગાભાઈ એક બોલી કરું તમને,
બરોબર.
હા,
મારા પેલા ઢોળ ને બધું છે ને તમારા ઓયરી કણ અમે રહીશું.
કશું વાંધો, હેઠા બેઠા વાટજો કે તમે તાર વાટીને ખવડાવજો.
શું કીધું?
હો હો, પણ અમાર ડોશી આખી સાલ લે પાછો.
હા, તે
મારે આ ચાર બે ત્રણ બોલતો તો ખવડાવ કે
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અને
એ તો ભગાભાઈને શું ખબર પડવાની છે, જે સા ને બાર અમે લઈ જ લેવાના છે. અને હાલ તો એમ કેવું છે બે ઢોર જ લાભો, પણ આખું ડઝન કરી દેવો છે ઢોર, એટલે હાલ શું ખબર પડવાની છે?
પછી
હાલ કેવું નહીં કશું એ.
હા, તો
અને હાસવીન પગ ગાલ દેવો છે પોચવી કોમો. ભગાભાઈ શું કીધું?
બોલો.
અમે તને શાનાથી આવીએ તાને?
કોઈ નહીં, અમારો છોકરો કે સારી ગયો બેટા.
હવે જો આ તો 4-5 દાડા શેર બધું કઈ નથી.
હા, તે કશો વાંધો નહીં, મારા છોકરા બહાર છોકરાને હું કહું કે ભાઈ ભગાભાઈ ભાગ રાખીએ આપણે. અને આમાં અમે ઘેર બેઠા બેઠા શું કરીએ? હાલ તો આ બજારમાં આખો દાડો દાડા કાઢીએ છીએ.
અમારા
મજૂરી પાવ કેજો બધું આમ ઘરમાં હોય તે હરખી મજૂરી કરે તો પગ પૈસા તમે ભાળો ને અમે ભાળીએ
ના ના, મારા છોકરા બહાર તો કેટલી મજૂરી કરે છે,
અમાર જો
તો વાંધો નહીં.
અને અમે મજૂરી જ કરીએ છીએ, આટલી ઉંમર મજૂરી કરીને જ
રઘુભાઈ,
તમારે તો પાવ કુટુંબ ઘરમાં ફેમિલી મેમ્બર વધારે છે કે
થયા.
રઘુભાઈ અમાર હેઠે બોર છે, કુંડી હેઠે પાણી તો ફટવા મારે પોસે બધા ફરજ છે મારે.
હા, એટલે તો હું કહું છું તમારા બોર ને બોર સુવિધા સારી છે એટલે તો.
આપણા પછી બેહો બેહો તમે કીધી એ તો
કશું વાંધો નહીં.
હાર તાન ભગાભાઈ, ભગાભાઈ હાર તમ હું હેડું તા ને.
ખવડાવશે આપણે ખાલી તમે જશું, બરાબર. હારું આવજો. તમે ચા ના પાડો છો?
હા તન બેટા હો, હાર તમ
હા એ તો મારા બાપો તમારે સમાચાર મોકલજો.
ઓ બસ હાલે આવજો. હો, હા
હા, તો તમે સમાચાર આપજો. અને 4-5 દાડા કીધું છે મારા છોકરાને એટલી વાત કહું કે ભગાભાઈ આવી વાત કરી છે.
હા, પૂછે. હા હા હો, હા હા
હો, આવજો તાનો. શું કીધું?
બેટા, એ હવે એ કોમ થઈ ગયો આપણે, બરોબર?
હા
બાબા તો કઈ પણ તું એ લોનનું કીધે કાગળિયો બાગળિયો હું આલું તો તું લઈ જી આય.
હા હા, તે એવું કરી હેડો. એટલે હું એ ના હોય તો છે ને જમીન ઉપર 5 લાખની તો થઈ જ જશે.
હો હા,
એટલી લઈ લઈએ એટલે છે ને આપણે પેલો દુકાનમાં પાવ બધો ખર્ચો ને બરચો ને બધું આ ના તે થઈ જાય સેટિંગ.
એ જ હો ભરવાને કાઢી નાખવાનું, બરોબર છે.
અને મારા પાસે 2-2.5 લાખ જેવા પડે છે, એ રહ્યા એટલે થઈ જાય.
કશું કાગળ હેલ હું તે તું મોડો ભેગો થજે, તે મોડો કાઢું ઘરમાં આવે, ઘેર આવે મોડો કાઢું.
અને આપણે દુકાનો કની કરશો? હા ને તો પછી વિચાર વાંધો
હો, મોડો થજે.
એ ખટકો રાખો, ખટકો રાખો.
હા,
આવા રીતના છે ને ફોન કરો તો બે જણા.
તો અરે કરજે ફટફટ હેડજે.
ના આ કરીએ છીએ તો ખરા કોમ.
અલે યાર, આજે ચંતર પતાઈ દેવાનું છે, કાલે ભરાઈઓ ભરવાની છે, આપણે ફટાફટ કોમ પતાવવાનું છે.
તે આજ આવ્યું ચંતર બપોર પડતા પટાઈ દઈએ અને બપોર છેડી વાલપેટ ને ફરમા લઈ આવીએ
હા,
હા, એવું કરી ફરી આવી.
અને કાલ ગોઠવી કાઢ દે સેન્ટિંગ. અને કાલ
આપણે સારને બાર ઉભી છે, ચોખ્ખું કરો મોય.
આ બધું ગોડી કાઢ દે. કાલ બપોર જે સેટિંગ આવે ને તો કાલ બપોર જે બળી કાઢ દે પડ્યું.
હા, ભરી કાઢવાની છે, કાલ પતાઈ દેવાનું છે.
હો તાન હો, અને પાછા આલજો થોડું પૈસા હોય એવું.
ઓહો,
હો
ઉપર તો લઈ જાય છોકરા.
મન શું આલ્યો? આનો આલ્યો, મને આલ્યો, મને આલ્યો.
હા, તને આલુ, તું ફટાફટ કોમ કરવા કરો.
હો હા,
એ ઉભરા નહીં લાલે, કોમ કરે તો કોમ કર.
પણ ટાઈમ તો ખાવા જવું પડશે કામ હો.
નાઈટ એમ થયો, હજી કોમ કરો.
આ 1 વાગ્યો, ખાવું તો પડશે કામ બપોર છે એમ તાને.
એક વાગ્યો એ તો લે આટલું સાવકે પર જતા રહેજે.
એ તો પણ યાર
લે હું આવું, હેડો ફટાફટ બતાવો.
ખાઈને આવીએ અમે.
હા રેડો સારું.
અમે કેટલે પાવરે યાર.
એ આપણે તો જતા રહીશું.
ખબર ના પડી યાર, ચમ લોનમાં બાપો તો પાછા ભણેલા નહીં એટલે યાર લોન એમને છે જ ના લઈ આવું. અને લેવા જવો ને તો મને કીધા વગર એના જોઈ જ ના. અને ત્યાં લોન લીધેલી બોલે છે જમીન ઉપર, મારા શું કરવાના હવે? અલે બાપા શું અડે
અરે બેટા, કેમ પાછો આવ્યો?
હું ચમ પાછો આવ્યો?
હમ
આ ખરા તડકાનું મને કઈ પેલું એ થાય છે કે જો ફરવાનું
તો હું આપા લાખા ઘેર જઉં તારા
એ નહીં જવું. પેલા તમે ના હોય તો પેલું આપણે લોન અને તમે શાને લઈ આવ્યા છો? લોન તો લીધેલી બોલે છે આપણે બેંકમાં.
સાણ
હું શાણે 5 લાખ રૂપિયા લોન લીધેલી બોલે છે મોય બેંકમાં.
લોન.
તાણે તો વધારે સમય નહીં થયો, 2.5 મહિનો જેવું થયું છે.
ભાઈ બેટા, મને શું ખબર પડે, હું એક દાડો નહીં ગયો બેંકમાં.
પછી તમે કોઈને હાલે છે આપણે કાકા બાકા કાગળિયો બાગળિયો કોઈ હાલે છે? એ ઓને પર લીધી ના હોય લોન બોન.
ના
બીજું તો કોણ લેવા? તમારા બે ભાઈઓ ભાગવી જમીન છે, નોમય વાનો છું જમીનમાં તમારો ની વાનો.
હાલો બેટા, મને એવું યાદ તો આવતું નહીં, પણ કોક હતું. હા બેટા, તો તા કાકો આ હતા મારા પાસે હમણાં જ આયા હતા, વચમાં તું આવીને આગલા દાડા જ આયા હતા.
તમે પૂછજો. હા ચાણે આગલા દાડા આવ્યા તો પછી લોન થાય. આજે 2.5 મહિના તો લીધેલા બોલે છે.
તા કાકો આયા હતા તે મને કે ભાઈ તો લોનના પૈસા ભાઈ સહી કરજો.
હમ તમે ભૂલકણિયા છો પાછા ઘાટ આ તેરા 3 મહિના મોરી આયા આવે સહી બઈ કરાવવા.
એ હાલું કોઈ યાદ નહીં બેટા, આટલી ઉંમર હાલું મને. તાર કાકો દાદા તું એ કાકા કાકા પણ છે, તાર કાકાને પૂછે બધી ખબર છે.
એક કામ કરજો, એ જો આપણો પહાણ જફા કર્યા તમે. હવ
તું તાર કીધ લીધી હોય ને તો બોલજે.
હા, હું બોલજો,
તું તાર તેરકા તાર કાકાને, હું નહીં બોલું.
મારા ના બોલાય મોટો.
એટલે
પેલા કાકો ઘેર આવે?
કાકો ઘેર તો કોઈ છે તારો ઘર હાલ જોયું શું તાર કાકો?
હા, સંપલ તો પડે છે એવાનો. હા, સંપલ પડે છે હું જોવાનું એમાં. ઓહો કાકા,
એટલે તાર કાકો ખતરનાક ગયા છે.
શું આવ્યો? હા, શું છે ભત્રીજા?
એટલે આ ભાઈ તમે કોણ ગયા છો
આયા બે બે બે.
તમે તો શું હતા દેખોણા નહીં.
ભાઈ?
હું છે 100 7 મહિના આવ્યો તો ઘેર આયા નહીં ભેગા થવાય.
હા, બે. હા, હવે છોકરા કોમમાં ઘરનું કોમ લીધું છે એટલે નરવો જ નહીં પડતો.
કેટલા આવ્યું છે કોમ?
હા, બે દાડા ભરવાનું છે.
એવું છે, બરોબર.
ઓવા,
હા, એ તો આ તો પેલું
કેમ આવ્યા હતા?
હા
મારા થોડું દુકાનનું આયોજન છે કે ઓહો, એટલે પેલું કીધું જમીન ઉપર લોન લેવા ગયો તો તે લોન આળું લીધેલી બોલે છે, અને મારા બાપો પાછા લેવા નહીં ગયા.
દુકાન કરવી છે? હા હા,
લોન કી હું લીધી નહીં, તો લોન લીધી કું નહીં એટલે આપવું પડ્યું તમારા પાસે.
એવું. પણ તાર બાપાની જમીન તો તાર બાપાનું નામ છે કે?
તું
નોમું છે પણ લોન લીધેલી છે એમ કહું છું.
એવું છે.
જમીન ઉપર
ભાઈ તું લોન ભરી નહીં
કઈ નહીં, તો મારી ભરી દીધી હતી મારી જમીન ઉપર.
તો મારા છોકરો જઈને પાછો આવીને બેંકમાં
હા
લોન ભરી દીધેલી હોય તો લીધેલી છે રીતના બતાવતા? મારા બાપાએ તો લીધી નહીં.
હા હા, પણ તું બેંકમાં જ લોન લેવા છે
તાણ
બેંકમાં જ કદાચ છો જાય, બીજી તો લેવાથી એવી બેંક સિવાય લોનો.
તો તારા લોનનું કોમ હતું?
લોનનું
આવા હાલ તમને ઢોલ વગાડી વગાડીને કહું છું કે મારા દુકાન બનાવી છે તે લોન લેવી છે.
હા હા, મેં તે તાર લોન લઈ લીધી છે.
આ ચોર અને નોમો અને કરી નાખી લાગે છે લોનનું.
નોમું તો ના, નોમું નહીં કરાય, ખાલી લોન જ લઈ લીધી છે.
તાણ
આ તમને નહીં કહેતા કે મારા લોન હું ભરવા દઉં, પણ લોન ભરવા નહીં એ છે ને લઈ આવેલા છે લોન.
તે વચમાં હમણાં આવ્યો તો મારા પાસે સહી કરા કે મારા લોન ભરે, એમાં આવ્યો તારે આ ભોળવીને મને લઈ ગયો છે.
હા, તમે ના હોય તો તમે બગડો ના હોય તો પણ મારા હું બગડું કેજો.
બગર તું તો બગડ છે ને, પછી મારા પર કેવું પડશે.
સારું, મારા મોટા એટલે મારા કોઈ કહેવાય ના પાછું.
હાલ હું કહું ભાઈ, હમણાં તું આવ્યો તો સહી કરાવવા એ વખત તું મને લાગે લોન લઈ આવ્યો લાગે છે મારી જમીન ઉપર જ.
હા હા, ઓ ભાઈ, લોન લીધી હતી ને.
તો તમારે કહેવાય તો ખરા કે
તને ખાવા પડે છે?
હા,
તમે તો ભાઈ છો કે દુશ્મન છો?
પણ મારા ઘર કરવું હતું એટલે કીધું હું ભર દે મારી રીતના.
પણ તમારે ઘર કરવાનું જ, પણ ખાલી ભાઈને જોણ તો કરી, ભાઈ મારા ઘર બનાવવું છે તે લોનની જરૂર છે તે હું
હા,
તું તો ભાઈ છે કે હું
લઉં કે શું કરું?
પણ
કોઈ ના પાડવાના હતા તમને?
હવે મારાથી મોટા હતા યુવાન શું કહેવાની જરૂર હતી?
મોટા હોય કે ના હોય કે આવું તો પડે જ કે.
છેતરીને લઈ જાવ? છેતરીને તું છેતરીને લઈ જાવ લોન સાહેબ, છેતરીને કરાવવા આવ્યો ભાઈ, મારા પૈસા ભરવા સહી કરવા કર.
5 લાખ રૂપિયા લોન લીધી તો આ તો થોડુંક 10-20 રૂપિયા છે તે ફટ દઈને કીધા વગર લઈ લઈએ ચાલે.
હા, તે હું ભર્યા લેવું હતું રાગ રાગ.
ભરવી નહીં, હાલ મારા ધંધો કરવાનો, મારા મજૂરી જવાનું.
હાલ મારા છોકરાનું કરવાનું મારા તું તો ભાઈ છે કોણ છે ખબર છે હું તને એમાં આ તો ભાઈ છે બીજો તો લાફા ઠોકું.
એક કામ કરો, એ જફા મેલો બાપા, એ બાપા, એ રહ્યા 2.5 લાખ રૂપિયા આપણને આલે અને હપ્તા આપણો અડધો આવશે ને અડધો એ રહ્યા આવશે.
હું બેટા હા આ લે
પણ પૈસા તો મેં તો બધા વાપરી કાઢ્યા.
ગમે તે ચોકથી સેટિંગ કરો, મારે શું કરવાનો હાલ?
વેદવા લઈને હાલ પૈસા તારો પડશે કે હવે બસ છેતરી સહી કરી ગયા ભરવા છે પૈસા. આ તો બીજો બધા બે ઘસી દઉં
હું તો પાવો લોન ખાલી પૂછવા જ જતો તો બેંકમાં કે થવા કશી રીતના છે, એટલે કે લોન તો લીધેલી છે, શું કરવાનું મારે?
પાછા જોઈ રહ્યા છે. છેતરી સહી કરજે, છેતરી મને કે આલજે ભાઈ સહી કરજે, મારા કે લોન ભરવાની છે
હા, હું તમને બાપા કહી દઉં, ગમે જેવો આવે ને વાટનો જનારો તો સહી કરવા કે તો મને પૂછ્યા વગર સહી કરવાની નહીં.
બેટા. પડે મારા તો એમ હતું મારા ભાઈ થોડો મને છેતર છે.
ભાઈ હોય કે ભાઈ હોય, મારા ના જોવાના હોય, તમારે મને પૂછ્યા વગર કોઈના કાગળિયામાં સહી નહીં કરવાની, અંગૂઠો નહીં કરવાનો.
હવે ના કરું બેટા. આ જો કે ભાઈ થઈને સહી કરી ગયા. આ તો શું કેવું પોતાના પોતાના આવું કર્યું
આવી વાત કોઈને કરાય ના, એના કે આપણા ઘરની ઇજ્જત જાય.
તાને. પણ આપણે ભલે થઈ ગયું, પણ પબ્લિકને કયો કે કોઈ કરે ના. કયો ભાઈ તમે પબ્લિકને કયો કોઈ કરે ના આવું.
તમે કહી દો.
તમે કયો, તમે નેના સરસ શીખ રહો.
કર્યું છે તમે કયો
તમે કયો કયો પબ્લિકને આપણે તો કરતા કઈ નાખ્યું પણ પબ્લિક ના કરે.
બૂચ માટે આવડે છે ને ભાઈઓ નહીં.
બેઠા બેઠા કહી દો.
જય માતાજી મિત્રો, આજે મેં મોટા ભાઈનો બૂચ મારે એ રીતના તમે ના મારતા, ન કશે ને ગોમમાં કોઈ રવાય નહીં દે. ગોમવાળા લાફા મેચી આવી આવી અને વગણ ફોગણના ગોમના ગોધા ખાવાના, એના કરતી જે આપણા પાસે છે ને એમાં ખુશ રહેવાનું.
ઓહો,
હું તો ભોળો હતો એટલા ના માર્યો અને બીજો કોઈ કાઢી નાખેલો તો સુડી કાઢશે તમારા ભાઈ પોતાનો પહાડ વાળો હતો. પણ તમે મિત્રો કરતા ના.
અને આમાં ભાઈ એ વાત થોડા ગોડા છે, કારણ કે ગમે જે માણસ ઉપર વિશ્વાસ કરી લેજે, બોરા છે, આ રીતના બોરું ના રહેવાય કળિયુગમાં.
અને પરિવારમાં છે ને હંપ રાખીને રહેવાનું, બધા ભાઈઓને મળી હંપીને,
હા
અમારો વિડીયો ગમે તો
અને કંકાસથી તો બિલકુલ દૂર રહેવાનું, એટલે તમારે છે ને આમ જિંદગી જીવવાની મજા આવી જાય આમ.
હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
સ્ટ્રીમને બટન દબાવ્યું.
હા.
જય રામાધણી.